નમસ્કાર. આજના સમયની વૈશ્વિક સમસ્યા મોબાઈલ અને સોશિયલ મીડિયાનું એડિક્શન બની ચૂક્યું છે, જેમાં વિશ્વમાં જ્યારે આ સમસ્યા ઉત્પન્ન થતી હોય અને ગંભીર બાબત ગણાતી હોય તો આપણા દેશના રોલ મોડલ તરીકે ગણાતા ગુજરાત રાજ્ય કેમ નહીં? આ ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ સરકાર દ્વારા મહત્ત્વના પગલાં આની પાછળ ભરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં એ પણ આવશે. તો એના માટે આપણે રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ સાથે સોશિયલ મીડિયાના ઉપયોગ અંગે તેમની સાથે વાતચીત કરીએ. સર નમસ્કાર.
નમસ્કાર.
આપ અત્યારે જે સોશિયલ મીડિયાની વાત થઈ રહી છે તો આપ જાણો છો કે અત્યારના સમયમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ ખૂબ વધી રહ્યો છે, એના સામાજિક પરિણામ કેવા મળશે?
સૌપ્રથમ તો આપને નમસ્કાર. પરાગભાઈ, સૌપ્રથમ તો તમે જે આ અભિયાન શરૂ કર્યું છે તે ખૂબ અભિનંદનને પાત્ર છે.
ધન્યવાદ સર.
આજે સમાજમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ ખૂબ વધી રહ્યો છે, જેના કારણે સમાજનો જે રીતે જેટલો બૌદ્ધિક વિકાસ થવો જોઈએ તેમાં વિક્ષેપ આવે છે. આપના સમાજના જે રીતિ રિવાજો છે, આપણી સામાજિક પરંપરાઓ છે, તેને અસર થાય છે. આજે સોશિયલ મીડિયાને કારણે સામાજિક પરિવર્તનો ખૂબ ઝડપથી આવી રહ્યા છે. અગાઉ જે સમાજ સંગઠિત હતો તે આજે વ્યક્તિગત રીતે વિભાજિત થઈ રહ્યો છે. દરેક લોકો આજે સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહે છે.
સાચી વાત છે સાહેબ. મારો બીજો સોશિયલ મીડિયા માટેનો સર આપને એ મારે પૂછવું હતું કે સોશિયલ મીડિયાનો પ્રભાવ આજના વિદ્યાર્થી જગતમાં કેવો છે અને વિદ્યાર્થીઓ એના પ્રભાવમાંથી મુક્ત બને તે માટે આપ એક શિક્ષણ મંત્રી તરીકે કેવા ઉપાયો સૂચવો છો?
આમ તો આજના માત્ર વિદ્યાર્થી જગત ઉપર જ નહીં, સોશિયલ મીડિયાનો પ્રભાવ આજની આખી યુવા પેઢી ઉપર હાવી થઈ રહ્યો છે, જેને કારણે આજની યુવા પેઢી આપણી જૂની રમતો રમી શકતા નથી. વિદ્યાર્થીઓમાંથી વાંચનનો રસ ખૂબ ઓછો થતો જાય છે. તેથી સૌપ્રથમ તો દરેક વિદ્યાર્થીઓએ જાતે સ્વયં કંટ્રોલ કરવાની જરૂર છે. પછી શાળા અને ઘરના સમયને ધ્યાનમાં રાખીને મોબાઈલનો ઉપયોગ માત્ર શિક્ષણ પૂરતો કરવો જોઈએ અને પુસ્તકો વાંચવાની ટેવ પાડવામાં આવશે તો આપોઆપ મોબાઈલનું વળગણ છૂટી જશે એવું મારું માનવું છે.
આ માટે સરકારશ્રી તરફથી કોઈ પગલાં લેવાઈ રહ્યા છે?
આમાં આ એક સામાજિક જવાબદારી આપણા બધાની છે, સરકારની તો છે જ. હા, શાળા દરમિયાન મોબાઈલના ઉપયોગ અંગે સરકાર વિચારણા કરી રહી છે. આ અંગે વિદ્વાનોની અમે એક કમિટી બનાવી છે.
ને કમિટીના માધ્યમથી જે કંઈ આના તારણો આવશે એનું ઇમ્પ્લિમેન્ટ કરવાનું થશે, અમે આગામી સમયમાં કરીશું અને એની એક સિસ્ટમ બનાવવામાં આવશે, જેથી શાળાઓમાં તો વિદ્યાર્થીઓ મોબાઈલ કે સોશિયલ મીડિયાથી મુક્ત રહી શકે એના માટેની વિચારણા છે.
સાહેબ, સોશિયલ મીડિયાના ઉપયોગ અંગે વાલીઓની શું ભૂમિકા હોવી જોઈએ?
પરાગભાઈ, આપે જે વાત કરી, ખરેખર આમાં આ પરિવાર અને આપણા વાલીઓની ભૂમિકા તો પ્રથમ સ્થાને જ છે. ખરેખર તો આજના વિદ્યાર્થીઓમાં સોશિયલ મીડિયાના ઉપયોગ અંગે જે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે તેના મૂળમાં શાળા કે શિક્ષક નહીં પણ ઘરમાં ખુદ મા બાપ જ જવાબદાર છે એમ કહીએ તો ખોટું નથી. કેમ કે બાળક પહેલાં ઘરમાંથી જ શીખીને આવે છે. વળી ઘરમાં જ્યારે ખુદ માતા પિતા જ બાળક સામે મોબાઈલ લઈને બેસી જાય છે તો બાળક ઉપર એની અસર પડવાની જ છે. તેથી જે માતા પિતા ઈચ્છતા હોય કે પોતાનું બાળક સોશિયલ મીડિયાના પ્રભાવમાંથી બહાર આવી અભ્યાસમાં ધ્યાન આપે, તો તેવા માતા પિતાઓએ સૌપ્રથમ પોતે ઘરમાં મોબાઈલનો વપરાશ બિલકુલ બંધ કરી દેવો જોઈએ. સાંજે ઘરમાં પ્રવેશ્યા પછી ઘરના બધા સભ્યોએ મોબાઈલને એક જગ્યાએ મૂકી દેવાનો. કોઈનો ફોન આવે તો ઘરની એક વ્યક્તિ, પિતા એ ફોન રિસીવ કરીને વાત કરે એવી સિસ્ટમ બનાવવાની તાતી જરૂરિયાત જે છે અને જો આ કરીએ તો ચોક્કસ એના પરિણામ મળી શકે એમ છે.
100% વાત સાચી છે સાહેબ આપની. સોશિયલ મીડિયાને કારણે માનસિક રોગ અને ટેન્શન પણ ખૂબ વધી રહ્યા છે, આ અંગે શું કહેશો સર?
પરાગભાઈ, અત્યારે વર્તમાન પરિપ્રેક્ષમાં આ ગંભીર બાબત છે અને આપણે જે કોઈ સાચી વાત છે કે સોશિયલ મીડિયાના ઉપયોગથી આજે એક સર્વે મુજબ 50%થી વધુ યુવાનો ડિપ્રેશનમાં, માનસિક તણાવમાં જીવે છે. આ માનસિક બીમારી એવી છે કે એના વિશે વ્યક્તિને ખુદને ખબર પડતી નથી, કેમ કે મોબાઈલમાંથી ફેલાતા જે રેડિયેશન ખૂબ જ ખતરનાક હોય છે, મગજના જ્ઞાનતંતુઓને, સેલને ડેડ કરી નાખે છે. તેથી મોબાઈલ કાને રાખી વધુ વખત વાત કરવી પણ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે જોખમી છે, એટલે આ ટાળવું જોઈએ.
ખરી વાત છે સર. હમણાં ઘણા બધા કિસ્સા પણ જાણવા મળે છે ન્યૂઝપેપરમાં. તો માનસિક બીમારી કે ટેન્શનમાંથી મુક્ત થવા માટે આપ પ્રજાજોગ શું કહેશો સર?
તો આ આપણી બધાની સંયુક્ત જવાબદારી છે, પણ તેમ છતાં શિક્ષણ વિભાગ અને આપણી સરકારશ્રી, આપણા સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આ બાબતમાં ચિંતા કરી રહ્યા છે. તો સૌપ્રથમ તો સેલ્ફ કંટ્રોલ, પુસ્તક વાંચવામાં રસ વધારવો જોઈએ, સંગીત સાંભળવું જોઈએ, મિત્રો સાથે બહાર ચાલવા, હરવા ફરવા જવું જોઈએ, નાટકો કે સારી ફિલ્મ જોવી જોઈએ, પરિવાર સાથે રહેવું જોઈએ અને સવિશેષ સાંજે મંદિરોમાં જે પ્રાર્થના થતી હોય, આરતી થતી હોય તો મંદિરોમાં જઈને પણ થોડો સમય બેસવું જોઈએ. આવા ઘણા ઉપાયો છે જેથી મન આપણું શાંત રહે અને એટલો તણાવ ઓછો પણ રહે.
સોશિયલ મીડિયામાં આજે જાત જાતની ગેમનો પ્રભાવ ખૂબ વધ્યો છે, એના વિશે શું કહી શકાય?
મોટામાં મોટું સામાજિક દૂષણ આ જે જાત જાતની જે ગેમો આ મોબાઈલમાં જે વિદ્યાર્થીઓને મળી રહે છે, અને આ આજે જુદી જુદી ગેમ દ્વારા આજની યુવા પેઢીને બરબાદ કરવામાં આવી રહી છે. આપણે ત્યાં તો ગેમને કારણે આત્મહત્યાના કિસ્સા પણ બનેલા છે. હમણાં જ ગુજરાતમાં એક સાથે આપણા અમરેલી જિલ્લાની એક શાળાના 40 વિદ્યાર્થીઓએ પોતાના હાથ પર બ્લેડ મારી હતી. આવી માનસિક વિકૃતિ ન આવે, પોતાનું સંતાન આવી કોઈ ગેમમાં ન ફસાય એ માટે એમના માતા પિતાએ જાગૃત રહેવાની જરૂર છે.
સર, સોશિયલ મીડિયાના ઉપયોગથી લાભ પણ થતો હશે ને? આ સમયમાં અત્યારે ટેકનોલોજીનો સમય છે, તો એના માટે કેવા બાળકોને લાભ મળી શકે?
પરાગભાઈ, આપની વાત સાચી છે. ચોક્કસ લાભ પણ થાય છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ જો સમજી વિચારીને એને પ્રોફેશનલ રીતે વાપરવામાં આવે તો એ કમાઈનું મોટું સાધન બની શકે એમ છે. આપણે એક વખતે નિબંધ લખતા હતા, વિજ્ઞાન વરદાન યા અભિશાપ. આજે હજારો યુવાનો સારા યુટ્યુબર બનીને નાના નાના રીલ થકી લાખો રૂપિયા કમાય છે. આજે અનેક એવી એપ બની છે જેના થકી યુવાનો કે કોઈ પણ વ્યક્તિ પોતાનો બિઝનેસ ઓનલાઈન કરીને લાખો કરોડો કમાઈ શકે છે. સોશિયલ મીડિયાના જેટલા પ્લેટફોર્મ છે તેને બનાવનાર આજે વિશ્વમાં અમીર લોકોની યાદીમાં છે. સોશિયલ મીડિયાને બનાવનારે તો સમાજના વિકાસ માટે જ બનાવ્યું હતું એવું હું માનું છું.
સર, આ સોશિયલ મીડિયાનું આવનાર ભવિષ્ય કેવું હશે?
સોશિયલ મીડિયાનું આવનારું ભવિષ્ય ઉજ્જવળ જ છે, કેમ કે સોશિયલ મીડિયા એ આજની પ્રાથમિક જરૂરિયાત બની ગયું છે. એના વિના લોકોને ચાલી શકે એમ નથી. એ જીવનનો એક ભાગ છે, કેમ કે રોજબરોજના ઉપયોગમાં લેવાઈ રહ્યું છે. તેથી તેના ઉપયોગની સમજ હોવી જરૂરી છે. વિવેકપૂર્ણ એનો ઉપયોગ કરવો જોઈએ. બાકી સોશિયલ મીડિયાને જીવનથી દૂર કરી શકાય એમ નથી. હવે તો એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI ઉમેરાયું છે, તેથી સોશિયલ મીડિયા વધુ મજબૂત બનશે.
એનું એક પોઝિટિવ પાસું જોવું પડે. સર, સરકાર સોશિયલ મીડિયા અને શિક્ષણનું કોમ્બિનેશન કઈ રીતે કરશે ભવિષ્યમાં?
આપણા દેશમાં સોશિયલ મીડિયાના ઉપયોગ વિશે હજી એટલી જાગૃતિ આવી નથી. એના વિશે શિક્ષણ પણ ખૂબ ઓછું મળે છે. લોકોને એમ છે કે એમાં શિક્ષણની શી જરૂર છે, પણ જરૂરી છે. તેથી હવે સરકાર પણ આ અંગે વિચારણા કરી રહી છે. આવનારા સમયમાં આ અંગેના નીતિ નિયમો, ગાઈડલાઈન આવશે. સોશિયલ મીડિયા શિક્ષણનો એક ભાગ બનશે તો જ એનો દુષ્પ્રભાવ ઓછો થશે એવું હું માનું છું.
સાહેબશ્રી, આપનો ખૂબ ખૂબ આભાર. આજે આપે આટલો સમય અમોને આપ્યો. અમારું આ અભિયાન રાજ્યમાં પ્રત્યેક બાળક સુધી પહોંચે એવી અમારી નેમ છે.
પરાગભાઈ, ધન્યવાદ.
આભાર.
તમે પણ આ શિક્ષણનું જ કાર્ય કરી રહ્યા છો. સોશિયલ મીડિયા જાગૃતિ એ આજના યુગનું સૌથી જરૂરી કાર્ય છે. તમને અને તમારી ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.
ધન્યવાદ.